કમિશનર ઓફિસે અમે રજૂઆત એ જ કરવાની છે કે ભાઈ અમારા જે પ્રોબ્લેમ છે એનું નિવારણ કરે કેમ કે આ લોકો આ લોકો મેન્ટેનન્સ દીધા પછી આવી બધી પ્રોબ્લેમ્સ થાય છે અને અત્યારે લોકો જે અમને હિસાબ આપવા માગે છે એ હિસાબ મેન્ટેનન્સ આપ્યા એનો અડધો આપે હવે ખર્ચો શેનો કર્યો છે શું કર્યો છે કોઈ પણ પ્રકારની એ લોકો બાંયધરી લેતા નથી ફાયર સિસ્ટમ છે ફાયર સિસ્ટમમાં જે કંઈ એ લોકોએ ખર્ચો કરાવ્યો છે એ લોકોએ અમારા પૈસામાંથી કરાવ્યો છે જે કે નિયમ પ્રમાણે બિલ્ડરોએ એ બધું કરીને દેવું પડે એમ છે બિલ્ડરો છે નહીં અત્યારે અમને લાઈટ કનેક્શન કરવાનું બધું પેમેન્ટ બધું એનું છે હવે અમારી ઉપર અમે છેલ્લા કેટલા દિવસ ફોન કરવાની ટ્રાય કરીએ છે ભાઈ અમારા ફોન બ્લોક કરીને બેઠા છે કોઈનો ફોન કમિટી મેમ્બર નો તો છોડો પણ કોઈ પણ ફ્લેટ ધારકોનો ફોન પણ એ ઉપાડવા માટે તૈયાર નથી હવે આ પ્રોબ્લેમ લઈને અમે સાહેબ ને રજૂઆત કરવા માટે આવ્યા છે કે આમાં એ લોકો આવે ઇન્ટરફિયર કરે અને અમારું જે કંઈ પ્રોબ્લેમ છે એનું નિવારણ કરવાની કોશિશ કરે માધાપર ચોકડી દસ પેસ બિલ્ડિંગ માં રહું છું ચાર વર્ષ ત્યાં રહેવા આવી અમે જ્યારે ફ્લેટ લીધો ને ત્યારે બિલ્ડર અમને ઘણી બધી એટલી બધી ઓલી આપી હતી ને કે અમે આમાં કોઈને સારા વ્યક્તિને જ રહેવા આપશું આમ કરશું તેમ કરશું દોઢ લાખ અમારું મેન્ટેનન્સ લીધું છે જે ઇમ્યુનિટીઝ માટે

કોઈ જાતની ની લોકો જવાબદારી લીધી જ નથી ને અમારી પાસે જે 1.5 લાખ લેકે મેન્ટેનન્સ લીધું છે એમાંથી અત્યારે અમારા 2 કરોડ જમા છે એમાં કોઈ વાત ની અમને જવાબ દેતા નથી કે થઈ જશે થાશે ને આમ તેમને આડાવડા ઘણા બધા અમને જવાબ આપે છે શું કે અમારું ઇમ્યુનિટીસ બધી છે અમારામાં સ્વિમિંગ પૂલ છે ગાર્ડન છે થિયેટર છે કોઈ વસ્તુ ચાલુ કરવામાં નથી આવી જીમ છે લાઇબ્રેરી છે કોઈ વસ્તુ ચાલુ કરવામાં નથી આવી હવે આપણે તો કેટલી બધી આશાએ આવ્યા હોય કે ઓહો ઇમ્યુનિટીસ છે આયા બધી ને આપણે ફેમિલી સાથે અને સારા વ્યક્તિને આપશું અત્યારે ભરવાડ દરબાર આયર બધાય ભરેલા છે અમને ચોકી ના પડીતી કે તમને એવી ભરીએ કે તમને તકલીફ પડે જેને જેને લીધો ને ત્યારે આવી જ વાતો કરી છે અને પછી બધાયને આપ્યા છે પ્લેટ જે એને મન પડે પાણીનો પ્રશ્ન અત્યારે મેઈન છે અમને કાલથી પાણી પ્લેટ થાય છે આનું શું કરવાનું છે જવાબ નથી દેતા